ભારતે કડક પગલાં લેતા પાકિસ્તાન સાથેની સિંધુ જળ સંધિ સ્થગિત કરી. આ નિર્ણય ભારતે જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ લીધો. હુમલા પાછળ પાકિસ્તાનનો હાથ હોવાનું મનાય છે. ભારતે સ્પષ્ટપણે કહ્યું કે તે પાકિસ્તાન સાથે કોઈ સંબંધ રાખવા માંગતું નથી.
ભારતે પાકિસ્તાન પર ફોડ્યો વોટર બોમ્બ. પાકિસ્તાન સાથે નવા જળ યુદ્ધનું એલાન. પાણી માટે વલખા મારશે પાકિસ્તાન. પાકિસ્તાન પર ભારતે છોડ્યું બ્રહ્માસ્ત્ર. ભારતે પહેલગામ આતંકી હુમલા બાદ પાકિસ્તાન સાથેની સિંધુ જળ સંધિને સ્થગિત કરવાની જાહેરાત કરી છે. ભારતે કહ્યું છે કે હવે આ સંધિને આગળ ચાલુ રાખવા માંગતું નથી. આ પહેલા પણ મોદી સરકારે સિંધુ જળ સંધિની સમીક્ષા કરવાની વાત કરી હતી, જેનાથી પાકિસ્તાન ગભરાઈ ગયું હતું. આવા સંજોગોમાં ભારતના નિર્ણયથી પાકિસ્તાનમાં મોટી અસર પડવાની શક્યતા છે. પાકિસ્તાનને સિંધુ જળ સંધિ હેઠળ ભારતથી મોટા પ્રમાણમાં પાણી મળે છે. અગાઉ પાકિસ્તાને વારંવાર ધમકી આપી છે કે સિંધુ જળ સંધિ તોડવી એ યુદ્ધની જાહેરાત સમાન છે. પાકિસ્તાનના પંજાબ અને સિંધ પ્રાંત આ નદીઓના પાણી પર નિર્ભર છે અને આનાથી ખેતી પર ખૂબ જ ખરાબ અસર પડે છે. આ નિર્ણય સાથે ભારતે પાકિસ્તાન સામે જળયુદ્ધનું એલાન કર્યું છે. પાકિસ્તાને ઘૂંટણિયે લાવવા પહેલું પગલું છે. ભારતે પાસઠ વર્ષ જૂની જળ સમજૂતીને અટકાવી. પ્રપંચી પાકિસ્તાન પર આવશે પાણીનું સંકટ. સિંધુ જળ સંધિ વિશે વાત કરીએ તો વર્ષ ઓગણીસો ને સાહીઠમાં તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને પાકિસ્તાનના તત્કાલીન રાષ્ટ્રપતિ અયુબ ખાને સિંધુ જળ સંધિ પર હસ્તાક્ષર કર્યા હતા. આ સંધિ હેઠળ ભારતને ત્રણ પૂર્વ નદીઓ રાવી, બિયાસ અને સતલુજનું પાણી મળે છે, જ્યારે પાકિસ્તાનને પશ્ચિમની નદીઓ ચિનાબ, ઝેલમ અને સિંધુ નદીનું પાણી મળે છે. ભારત અને પાકિસ્તાન આ પાણીનો ઉપયોગ હાઇડ્રો પાવર અને સિંચાઈ જેવા ઘરેલું હેતુઓ માટે કરી શકે છે. સંધિ અનુસાર ભારત વિવિધ હેતુઓ માટે પશ્ચિમી નદીઓ પર ત્રણ પોઈન્ટ છ મિલિયન એકર ફૂટ પાણીનો સંગ્રહ કરી શકે છે. સિંધુ જળ સંધિનો મુખ્ય હેતુ એ હતો કે બંને દેશો વચ્ચે પાણીને લઈને કોઈ સંઘર્ષ ન થાય અને ખેતીમાં કોઈ અડચણ ન આવે. ભારતે હંમેશા સંધિનું સન્માન કર્યું, જ્યારે પાકિસ્તાન પર આતંકવાદને સમર્થન આપવાના આરોપો સતત લાગતા રહ્યા. ભારત અને પાકિસ્તાન વચ્ચે ત્રણ યુદ્ધો થયા, પરંતુ ભારતે ક્યારેય પાણી રોક્યું નથી. જો કે પાકિસ્તાન દર વખતે ભારતમાં આતંકી હુમલાઓ માટે જવાબદાર રહ્યું છે. વોટર બોમ્બથી તૂટશે પાકિસ્તાનની કમર, આર્થિક રીતે બરબાદ થશે પાકિસ્તાન. પાકિસ્તાનનું અર્થતંત્ર પણ કૃષિ આધારિત છે અને નદીઓ પાકિસ્તાનના અર્થતંત્રની જીવનરેખા છે. પાકિસ્તાનની એંસી ટકાથી ખેતી સિંધુ, ઝેલમ અને ચિનાબ નદીઓના પાણી પર નિર્ભર છે. ઉપરાંત પાકિસ્તાન અનેક ડેમ અને હાઇડ્રો પ્રોજેક્ટ્સ દ્વારા વીજળીનું ઉત્પાદન કરે છે. પાણીની અછતને કારણે વીજળી ઉત્પાદનમાં ઘટાડો થઈ શકે છે, જેની અસર આર્થિક અને ઔદ્યોગિક પ્રવૃત્તિઓ પર પડશે. પાકિસ્તાન સિંધુ, ચિનાબ અને ઝેલમ નદીઓના પાણીનો ઉપયોગ મુખ્યત્વે ખેતી, પીવાના પાણી, જળવિદ્યુત, ઔદ્યોગિક ઉપયોગ, માછીમારી અને અન્ય જળ સંસાધનો, નેવિગેશન અને પરિવહન માટે કરે છે. પહલગામ હુમલા બાદ ભારતે આ નદીનું પાણી રોકવાનો નિર્ણય કરતા પાકિસ્તાનમાં જળ સંકટ ઊભું થશે, જેથી ત્યાંથી આર્થિક સ્થિતિ ડામાડોળ થશે. ભારતની કાર્યવાહી પાકિસ્તાન માટે ઘણી સમસ્યાઓ ઊભી કરી શકે છે. પાણીની અછતને કારણે વીજ ઉત્પાદનમાં ઘટાડો થઈ શકે છે. એટલે કે સરળ શબ્દોમાં કહીએ તો ભારતનું આ પગલું પાકિસ્તાનની આર્થિક સ્થિતિ વધુ ખરાબ કરી શકે છે.
इंडस वाटर शेयरिंग में इसके चलते पाकिस्तान की इकोनॉमी का करीब बीस से तीस परसेंट एग्रीकल्चर उत्पादन होता है। पाकिस्तान में हाइड्रो पावर इससे करीब दस से बीस परसेंट पैदा होती है। अगर ये पानी जाना बंद हो जाएगा तो ये वक्त लगेगा, ये इमीडिएट नहीं, वक्त लगेगा तीन से छह महीने। भाई फसल पैदा होती है, जब उगेगी तो फसल अब की बार अभी कम उगेगी, तो जब फसलें कम उगेंगी तो वहां के एग्रीकल्चर सेक्टर की कमाई कम होगी, फिर और त्राही मचेगी। पाकिस्तान में फूड इनसिक्योरिटी बढ़ेगी, जो ऑलरेडी थी उसके ऊपर और ज्यादा बढ़ेगी। पाकिस्तान में एनर्जी का संकट है वो और ज्यादा बढ़ेगा। तो ये एक तरह से पाकिस्तान के ऊपर स्ट्रैंगल होल्ड बढ़ेगा।
પાકિસ્તાન જતું પાણી રોકવા માટે ભારત પાસે માસ્ટર પ્લાન. પાંચ પ્રોજેક્ટથી પાકિસ્તાનને તરસ્યું રાખી શકે ભારત. ભારતે વર્ષોથી મહેનત દ્વારા સિંધુ નદી જળ સંધિ પર પોતાનું સ્થાન મજબૂત બનાવ્યું છે. પાકિસ્તાનમાં વહેતી બધી નદીઓના પાણીને રોકવા માટે ભારતે આવા ઘણા પ્રોજેક્ટ વિકસાવ્યા છે. ભારતે આવા પાંચ પ્રોજેક્ટ તૈયાર કર્યા છે, જે એકવાર શરૂ થયા પછી પાકિસ્તાનના હુક્કા પાણી બંધ થઈ જશે. ભારતમાં એવા પાંચ પ્રોજેક્ટ છે જેના દ્વારા આ નદીઓના પાણીને વાળી શકાય. પહેલો પ્રોજેક્ટ છે કિશનગંગા જળવિદ્યુત પ્રોજેક્ટ, બીજો પ્રોજેક્ટ છે રેટલ હાઇડ્રોઇલેક્ટ્રિક પ્રોજેક્ટ, ત્રીજો પ્રોજેક્ટ છે તુલબુલ નેવિગેશન પ્રોજેક્ટ, ચોથો પ્રોજેક્ટ છે શાપુર કાંડી બંધ અને પાંચમો પ્રોજેક્ટ છે ઉજ બહુહેતુક પ્રોજેક્ટ. આ ઉપરાંત પણ એવા ઘણા પગલાં છે કે જેના દ્વારા જળયુદ્ધમાં ભારત પાકિસ્તાનની બોચી પકડી શકે. જેમાં પહેલું પગલું છે જળાશયોની સફાઈ. ભારત કિશનગંગાના પાણીને સાફ કરવા અથવા કાંપ દૂર કરવા માટે સમય પસંદ કરશે, જે પાકિસ્તાનની સિંચાઈને અસર કરી શકે છે. બીજું પગલું ડેટા શેરિંગ પર રોક. ભારત હવે રિયલ ટાઈમમાં હાઇડ્રોલોજીકલ ડેટા શેર કરવા માટે બંધાયેલ નથી. ત્રીજું પગલું છે પાકિસ્તાની નિરીક્ષણ ટીમ પર પ્રતિબંધ. ચોથું પગલું છે ઇન્ટર બેઝિન ટ્રાન્સફર, જેમાં પાકિસ્તાની ટીમો હવે જમ્મુ અને કાશ્મીરમાં પાણી પ્રોજેક્ટ્સનું નિરીક્ષણ કરી શકશે નહીં. ભારતે છેલ્લા ઘણા વર્ષોમાં પાણી વ્યવસ્થાપન અને માળખાગત સુવિધાઓ દ્વારા પાકિસ્તાનને ઘેરવા માટે એક વ્યૂહરચના વિકસાવી છે. ભારતમાંથી જતી નદીઓ છીપાવે છે પાકિસ્તાનની તરસ. સિંધુ નદી છે પાકિસ્તાનની લાઇફલાઇન. પાકિસ્તાનમાં સિંધુ, ચિનાબ, બોલાન, ઝેલમ, રાવી સહિત ઘણી નદીઓ છે, પરંતુ સિંધુ નદી પાડોશી દેશની જીવનરેખા છે. સિંધુ નદી તિબેટમાં માનસરોવર નજીક સિનકાબાબ પ્રવાહમાંથી નીકળે છે. અહીંથી તિબેટ અને કાશ્મીર વચ્ચે વહે છે. નદીઓ મોટાભાગનો ભાગ પાકિસ્તાનમાં જાય છે. આ ઉપરાંત પાકિસ્તાન ઘરો સુધી પીવાના પાણી અને ખેતરોની સિંચાઈ માટે આ નદીના પાણી પર નિર્ભર છે. આ ઉપરાંત પાકિસ્તાનના ઘણા જળવિદ્યુત પ્રોજેક્ટ માટે સિંધુ નદી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ જ કારણ છે કે તેને પાકિસ્તાનમાં રાષ્ટ્રીય નદીઓનો દરજ્જો મળ્યો છે. હવે ભારત સાથે કરાર અટકી જવાથી પાકિસ્તાનને ગંભીર જળ સંકટનો સામનો કરવો પડી શકે છે. Bureau report, G S T V.